ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જે આજે આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર આવી ગયા. એટલું જ નહીં, પરંતુ ચૈતરભાઈ વસાવાના ખોફથી સંજયભાઈ વસાવા પણ રાતોરાત ક્યાંય ગાયબ થઈ ગયા, કોઈને ખબર પણ નથી. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જે છેલ્લા બે મહિનાથી જેલની અંદર હતા, એટલે કે એમના હાફ મર્ડરના કેસમાં ચૈતરભાઈ વસાવાની અટકાયત કરવામાં આવી હતી. સૌથી પહેલાં તમે જોયું હશે કે એટીવીટીની બેઠક ચાલી ચાલી રહી હતી ને એ એટીવીટીની બેઠકની અંદર ચૈતરભાઈ વસાવાએ છૂટો કાચનો ગ્લાસ માર્યો હોય એવો સંજયભાઈ વસાવા તરફથી આરોપ કરવામાં આવ્યો હતો ને ત્યાર પછી આપણે જોયું પણ હશે કે ચૈતરભાઈ વસાવાની એક અલગ રીતે અટકાયત કરવામાં આવી, ત્યારબાદ તેમના ઉપર હાફ મર્ડરના કેસની જે કલમ આવી એ પણ દાખલ કરવામાં આવી ને ત્યાર પછી આપણે જોયું કે ત્રણ ચાર સુનાવણીઓ કે જે બાકી રહી ગઈ. હવે મિત્રો, અગિયાર તારીખે ચૈતરભાઈ વસાવાની હાઈકોર્ટમાં સુનાવણી થશે, પણ એની પહેલાં ત્રણ દિવસ માટે ચૈતરભાઈ વસાવા જેલની બહાર રહેશે. જેલની બહાર કેમ રહેશે? તો કે લોકસભામાં હાજરી આપવા માટે ચૈતરભાઈ વસાવાને જામીન મળ્યા છે. એટલું જ નહીં, આજે વહેલી સવારે ચૈતરભાઈ વસાવાને વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. જેવા ચૈતરભાઈ વસાવા વડોદરાની મધ્યસ્થ જેલના દરવાજાથી બહાર આવ્યા કે તરત જ આમ આદમી પાર્ટીના જેટલા પણ કાર્યકર્તાઓ હોય, આમ આદમી પાર્ટીના જેટલા પણ ધારાસભ્યો હોય, બધાએ લોકોએ ચૈતરભાઈ વસાવાનું ધામધૂમથી સ્વાગત કર્યું હતું. અને ત્યાર પછી ચૈતરભાઈ વસાવાને ગાંધીનગરમાં રવાના કરવામાં આવે, કેમ કે ગાંધીનગરમાં વિધાનસભાની બેઠક યોજવાની હતી ને એ બેઠકની અંદર ચૈતરભાઈ વસાવાને હાજર રહેવું પડશે, કેમ કે ડેડિયાપાડાના ધારાસભ્ય હતા અને એમને હાજર રહેવું પડે એવી સ્થિતિ હતી ને જેના કારણે હાઈકોર્ટે ચૈતરભાઈ વસાવાને ત્રણ દિવસ માટે જામીન આપ્યા. જામીન આપતા તરત જ ચૈતરભાઈ વસાવા કે જે જેલની બહાર આવી ગયા, એટલે કે આજે આઠ તારીખ, આજે ચૈતરભાઈ વસાવા જેલની બહાર રહેશે, કાલે નવ તારીખ ચૈતરભાઈ વસાવા જેલની બહાર રહેશે અને પરમ દિવસે દસ તારીખ, એટલે કે ત્રણ દિવસ ચૈતરભાઈ વસાવા એ જેલની બહાર રહેશે. આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. બાકી આગળના જે કંઈ પણ આપણને સમાચાર મળશે તો ચોક્કસપણે વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.